ભાઈ બહારથી આયાતી ઉમેદવાર છે એના કરતાં સ્થાનિકને આપણે આગળ લઈ આવવા જોઈએ એવી પટેલોમાં પણ ચર્ચા છે. પાંચ લાખની લીડ તો કોઈ સીટ ઉપર નહીં મળે ભાજપને. હમણાં છેલ્લા જે સંસદ સભ્ય હતા રમેશભાઈ ધડુ, તો એની ગ્રાન્ટમાંથી પણ એક પચીસ લાખનું કામ નથી થયું એવો કોઈ દાખલો નથી.
નમસ્કાર, હું nilam kharecha, આપ જોઈ રહ્યા છો gujarat tak અને gujarat tak હાલ પોરબંદર લોકસભા બેઠકમાં પહોંચ્યું છે. પોરબંદરમાં આ વખતે જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટી તરફથી મનસુખભાઈ માંડવિયા છે, તો કોંગ્રેસે પોતાના ઉમેદવાર તરીકે પસંદગી જે કરી છે તે છે લલિતભાઈ વસોયા. ત્યારે આજે પોરબંદરના એક વરિષ્ઠ પત્રકાર છે અમારી સાથે પરેશભાઈ પારેખ, કે તેમની પાસેથી જાણીશું કે શું આ વખતનો પોરબંદરનો મિજાજ કહે છે. પરેશભાઈ, ગુજરાત તકમાં આપનું સ્વાગત છે. શું લાગે છે આ વખતે પોરબંદરનો મિજાજ શું કહે છે?
પોરબંદરના મિજાજ લોકસભાની સીટ ઉપર છે, અટાણે ટક્કર મળે એવું લાગે છે ભાજપને. એનું કારણ છે કે આજે જે આ વિસ્તાર છે લોકસભાનો એ પટેલ મેજોરિટી મતદારો છે, એને લઈને આજે ભાજપમાં ઘણા અસંતોષ છે અને એના કારણે થઈને એ લલિતભાઈ મનસુખભાઈને ટક્કર આપી શકે એવું જાણવા મળે છે.
પરેશભાઈ, એક બીજી વાત છે, જે આ મુદ્દો છે ખૂબ ઉપડ્યો છે કે પોરબંદરમાં ભારતીય જનતા પાર્ટીએ આયાતી ઉમેદવાર મૂક્યા છે કે ભાવનગરના હોવા છતાં મનસુખભાઈને અહીંયા મોકલ્યા છે, તો આ મુદ્દો કેટલો ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડી શકે છે?
આ એના કારણે જ લલિતભાઈને ટક્કર આપશે એને કે આજે ધોરાજી, ઉપલેટા, જેતપુર કે જે પટેલ મેજોરિટી વિસ્તાર છે, ગોંડલ નહીં, એમાં પણ એવું જ છે કે ભાઈ બહારથી આયાતી ઉમેદવાર છે એના કરતાં સ્થાનિકને આપણે આગળ લઈ આવવા જોઈએ એવી પટેલોમાં પણ ચર્ચા છે.
બિલકુલ પરેશભાઈ, આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટી આ વખતે પાંચ લાખની લીડ સાથે જીતવાની વાત કરે છે પોરબંદર લોકસભાથી અને છવ્વીસે છવ્વીસ બેઠક પરથી, ત્યારે શું લાગે છે ભાજપ આ લીડને પાર પાડી શકશે ખરા પોરબંદરની વાત કરવામાં આવે તો?
નહીં, પાંચ લાખની લીડ તો કોઈ સીટ ઉપર નહીં મળે ભાજપને. એનું કારણ છે કે અટાણે જે એના જે અમુક વિસ્તાર છે પછી પાટ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, ભાજપમાંથી કોંગ્રેસમાં ગયા, એવા ઘણા દાખલા છે. એને લઈને આજે કાર્યકરોમાં પણ કોઈ ઉત્સાહ નથી એટલો કે જૂના ભાજપના કાર્યકરો છે એને જોઈએ તો કોઈ બહુ ઉત્સાહ જોવા મળતો નથી કે પ્રચારમાં નથી કે કોઈ પણ ઓલામાં નથી જતા, એને લઈને થોડોક અઘરું છે. પાંચ લાખની લીડ તો નહીં જ મળે, પણ એવું અનુમાન છે કે બે અઢી લાખની લીડ મળી શકે એમ ભાજપને.
અચ્છા પરેશભાઈ, આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો વિકાસની વાત કરે છે ભાજપ, શું એ પ્રકારનો વિકાસ પોરબંદરમાં થયો છે ખરા? જે વિકાસની વાત ભારતીય જનતા પાર્ટી કરે છે અને લોકોની વચ્ચે જાય છે, એ વિકાસ થયો છે?
નહીં, વિકાસની વાત કરીએ તો આજ દી સુધી જે માલદેવભાઈ ઓડેદરા, માલદેવજીભાઈ ઓડેદરા હતા, એ સાંસદ હતા. એ ત્યારબાદ એના નિધન થયા બાદ એના પુત્ર ભરતભાઈ ઓડેદરા કે જે સાંસદ રહી ચૂકેલા છે એક ટર્મ, એના વખતમાં જે વિકાસ થયો છે એ પછી કોઈ પણ સંસદીય વિસ્તારમાં કે પોરબંદરમાં આટલા સંસદ સભ્યો ચૂંટાઈને આવ્યા તો કોઈ વિકાસ સંસદના ઓલામાંથી થયો જ નથી. આ જે કોઈ વાતો કરે છે ખોટી કે અમે વિકાસ કરશું કે શું, અટાણે તો વિકાસના નામે પોરબંદરમાં પણ ભાષણો કરવામાં આવે છે કે અમે પોરબંદરનો વિકાસ કરશું ને વિકસાવશું ને ઉદ્યોગ લઈ આવશું ને, પણ આજ દી સુધી કોઈ નથી. ચૂંટાઈ ગયા પછી કોઈ પોરબંદરમાં બહુ આવતું જ નથી, કોઈ સંસદ સભ્ય નહીં. અટા આજ દી સુધીમાં હમણાં છેલ્લા જે સંસદ સભ્ય હતા રમેશભાઈ ધડુક, તો એની ગ્રાન્ટમાંથી પણ એક પચીસ લાખનું કામ નથી થયું એવો કોઈ દાખલો નથી કે પચીસ લાખનું કામ નથી કરાવી શક્યા. ના વિકાસના નામે ને એ વાતો કરે જાય છે, બાકી ખરેખર કોઈ વિકાસમાં ઝીરો જ છે.
અચ્છા, આપણે વાત કરીએ વિધાનસભાની પેટા ચૂંટણી પણ પોરબંદરમાં છે. આ વખતે અર્જુનભાઈ મોઢવાડિયા ફરી એકવાર મેદાન છે, પાર્ટી બદલાઈ ગઈ છે, પંજાને બદલે કમળથી આ વખતે ચૂંટણી લડે છે. શું લાગે છે, જીત હાર તો વાત અલગ છે, એ સિવાય જનતા, પોરબંદરની જનતા અર્જુનભાઈને કોંગ્રેસની બદલે ભાજપમાંથી સ્વીકારશે?
અટાણા પોરબંદરમાં અર્જુનભાઈનો પ્રશ્ન છે તો એ આજે પોરબંદરમાં ચાલીસ વર્ષથી આ રાજકીય કારકિર્દી ધરાવે છે, ત્રણથી ચાર ટર્મ ચૂંટાઈને આવ્યા છે, ગુજરાતના પ્રદેશ પ્રમુખ રહી ચૂકેલા, વિરોધ પક્ષના નેતા રહી ચૂકેલા છે. તો એના દ્રષ્ટિએ વિધાનસભાની દ્રષ્ટિએ જોઈએ તો થોડું ઘણું કામ થયું છે એ ગ્રામ્ય વિસ્તારમાં, પોરબંદર શહેર વિસ્તારમાં તો બહુ ઓછું જ થયું છે. હવે એ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા એટલે આજે પોરબંદરમાં તો એ વન સાઈડ વિધાનસભા થઈ ગયું એવું લાગે છે. કે એનું કારણ શું છે કે સામે સક્ષમ કોઈ ઉમેદવાર નથી. નહીંતર અર્જુનભાઈને પણ ટક્કર આપે, કોઈ સક્ષમ ઉમેદવાર હોત તો અર્જુનભાઈને પણ ટક્કર આપી શકે એવો ઉમેદવાર મૂક્યો તો રસાકસી ભર્યું વાતાવરણ રહેત.
અચ્છા પરેશભાઈ, આ ઉપરાંત પોરબંદરમાં એવા કયા મુદ્દાઓ છે કે એવા કયા કાર્ય છે કે જે હજુ સુધી નથી થયા અને હજુ પણ પોરબંદરની જનતા છે તેનાથી વંચિત રહી હોય?
પોરબંદરના તો ઘણા કાર્ય છે. આજે એક ઉદ્યોગ છે, અહીં ટુરિઝમ તરીકે વિકસાવવાની અનેક રજૂઆતો થઈ તો પણ સરકાર, ગુજરાત સરકારે કોઈ ધ્યાન દીધું નથી. કારણ કે એનું શું છે કે સોમનાથથી દ્વારકા પટ્ટી વચ્ચે પોરબંદર સુદામાપુરી આવે છે, કે જે સોમનાથથી દ્વારકા જતા હોય તો નાઇટ હોલ્ટ માટેની અહીં કોઈ એવી સગવડ નથી, ધર્મશાળા નથી કે શું છે. મોટા જે પૈસાવાળા લોકો છે એ તો હોટલો બુક કરીને રોકાઈ શકે છે, પણ નાનો માણસ છે ને એ રોકાઈ શકતો નથી. અને સુદામા મંદિર એક જ એવું છે કે વર્લ્ડમાં આખામાં પોરબંદર સિવાય ક્યાંય આ મંદિર નથી, તો એને કોરિડોર બનાવી વિકસાવવું જોઈએ, જેથી કરીને અહીંના નાના ધંધાર્થીઓને લાભ થાય, હોટલ બિઝનેસ વધે, ખાણીપીણીનો બિઝનેસ વધે, બીજો કોઈ બિઝનેસ વધે, કે જેથી કરીને અનેક રજૂઆતો કરવામાં આવેલ, પરંતુ કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. અહીંયા આવી ભાષણ કરી જાય કે અમે પાંચ કરોડ રૂપિયા સુદામાજીના જીર્ણોદ્ધાર માટે આપ્યા છે અને ઓલું કર્યું છે ને, પણ હજી સુધી કોઈ ગ્રાન્ટ મંજૂર થઈ નથી કે આપી નથી, કે સુદામા ટેમ્પલનો કોઈ વિકાસ નથી કર્યો. એવા તો અનેક સ્થળો છે કે આજે બરડા વિસ્તારમાં અભયારણ્ય વિકસાવે તો પણ સારું એવું ટુરિઝમ ઉદ્યોગ ઊભો થાય એમ છે. અહીંયા ચોપાટી છે, તો ચોપાટી એક પોરબંદરનો દરિયા કિનારો એવો છે કે એ સમુદ્રને અડીને જ, રોડ બાય રોડ અડીને જ સમુદ્ર કિનારો છે. ત્યાં જો કોઈ બીચ બનાવવામાં આવે, કુછડી છે, પછી આ માધુપુર છે, કે એ સાઈડ ઉપર જો આવે તો ઘણું ટુરિસ્ટો લોકો આવતા હોય છે દર્શનાર્થેને, તો એને લઈને એ બીચ એ વિકસાવવા જોઈએ, જેથી કરીને ટુરિઝમ માટે થઈને ઘણો પ્રયત્ન સરકારે કરવા જોઈએ અને વિકસાવવા જોઈએ. અનેક વખત રજૂઆતો થઈને જાહેરાત કરતા જાય, પણ હજુ સુધી કોઈ થયું નથી કંઈ.
અચ્છા, આપણે વાત પોરબંદરની તો વાત કરી, પરંતુ આ સિવાય જો લોકસભાની ઓવરઓલ વાત કરવામાં આવે, ભાજપ ચારસો પ્લસની વાત કરે છે, ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકની વાત કરે છે. તમારા મતે શું લાગે છે, આ વખતની લોકસભાની ચૂંટણીમાં ચારસો પ્લસ ભાજપને મળશે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ મળશે?
એ ભાજપને એટલી ચારસો બેઠક તો મળે એ મુશ્કેલ છે. એનું કારણ છે કે અટાણે મુદ્દા એવા છે કે રોજગારીનો મુદ્દો છે યુવાનોમાં. આજ ભણતર હોય, આટલું ભણ્યા હોય, પૈસા આટલા બગાડ્યા હોય, લોન લીધી હોય ને ભણતર હોય, ડિગ્રી હોય, તો આજે એને નોકરી મળતી નથી. બીજા નંબરમાં યુવાનોમાં થોડીક નારાજગી છે રોજગારને લઈને, એટલે એમાંય તકલીફ પડશે. પણ અમારા જે મિત્રો સર્કલમાં ને જે વાત થતી હોય ને જે એનું અનુમાન લગાડીએ તો ભાજપને સાડા ત્રણસોથી ત્રણસોની વચ્ચે બેઠક મળે એવું એક તારણ નીકળી આવ્યું.
અને
ગુજરાતમાં ચાર પાંચ સીટ ઉપર ભાજપને જોખમ છે ખરું.
તો પરેશભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. અને આ હતા વરિષ્ઠ પત્રકાર પરેશભાઈ પારેખ કે જેમણે આપણને પોરબંદરનો ચિતાર જણાવ્યો. આપનું શું માનવું છે? જો તમે પોરબંદરના રહેવાસી છો તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. શું વિગતો છે, તમારું શું માનવું છે પોરબંદરને લઈને, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.